ભાંડો ફૂટ્યો છે. કૃતિ ઓનેલાના બિલ્ડર ટીડી પટેલ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી, જેમાં તેમણે જણાવ્યું કે બાંધકામ મંજૂરીમાં સાગઠિયાએ જમીન કપાત ન કરવાના 1 કરોડ રૂપિયા માંગ્યા હતા. છેલ્લે ભાગીદારોએ 80 લાખ રૂપિયામાં ડીલ ફાઇનલ કરી હતી. સાગઠિયાની માનસિકતા મુખ્યમંત્રી કરતા પણ વધુ રોફ જમાવતી હોવાની જોવા મળી હતી. તેણે મારી ફાઇલ ટેબલ પરથી ઘા કરી દીધી અને તેની મિલકત 500થી 1000 કરોડ સુધીની પણ હોઈ શકે છે તેવું તેમણે પત્રકારોને જણાવ્યું. સાગઠિયાએ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો મેં મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો હતો તેવી પણ તેમણે વિગતો આપી.
મેં જયરામ કુંડાળિયા, જેણે અગાઉ એક ખોટો કેસ કરેલો, બરાબર, એમાં હું 30%નો ભાગીદાર હતો જમીનમાં, એટલે કેવું ઓનેલા, કૃતિ ઓનેલામાં એની મૂળ જમીનમાં ભાગીદાર હતો. અને એમાં એ વખતે એ બિનખેતી કર્યા પછી એને બાંધકામ મંજૂરી લેવાની હોય એટલે 40% જમીન અમારી કપાત થાય 16,000 વારમાંથી. એ સાગઠિયાએ નહીં કાપવાના 1 કરોડ રૂપિયા માગ્યા હતા, પણ કુંડાળિયા, જયરામ કુંડાળિયા વહીવટ કરતો હતો એટલે મને કીધું કે 80 લાખ રૂપિયામાં એ એગ્રી થઈ ગયો છે, તો 80 લાખ રૂપિયા આપીએ. મેં કીધું ભાઈ 80 લાખ રૂપિયા હું ભાગ નહીં આપું, કારણ કે તમારે બિલ્ડિંગમાં 80 લાખ રૂપિયા આપવાના છે, જમીનમાં કાંઈ નથી દેવાના, જમીન તો જે આપણે ખરીદ કરી છે એ બરાબર છે. તો એવી રીતે સાગઠિયાએ, અને પછી હું એકાદી વાર એની પાસે ગયેલો તો ઓલો ફાઇલનો ટેબલ ઉપર ફાઇલ પડી તેનો નીચે ઘા કર્યો સાગઠિયાએ. મેં કીધું ભાઈ હું કમિશનરને કહું છું. પછી મેં મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોર્યું, પણ એ સાગઠિયાની જે મેં માનસિકતા જોઈને એ મુખ્યમંત્રી કરતાં મોટો માણસ હોય ને એ ટાઈપનું એનું એટીટ્યૂડ હતું. મારી જીવનની આ 74 વર્ષની ઉંમરમાં અમે નિડરતાથી હંમેશા કામ કર્યું છે, અને એમ છતાંય મેં આવો થર્ડ ક્લાસ અને ભંગાર માણસ મેં મારી જિંદગીમાં મિનિસ્ટરીમાં, હું 35 વર્ષથી ગાંધીનગરે રહું છું, મારું ઘરને ઓફિસના ગાંધીનગરે છે. 12 જેટલા મુખ્યમંત્રીઓ હારે કોઈ પણ નિયમ સુધારવા અંગે ચર્ચા કરી છે, બરાબર. એટલે સાગઠિયાને તો છે ને રાજકીય ઓથ હોય તો જ એને આટલા વર્ષો સુધી આટલું બધું કરોડો રૂપિયાનું, આ લોકો એમ કહે કે એટલે 10.5 કરપ્શન, 10.5 કરોડ, અરે ભાઈ એની પાસે 500 1000 કરોડ રૂપિયાથી ઓછા ન હોય, એટલું બધું એને કરપ્શન કરેલું છે.
આગળ વાત કરીએ સુરેન્દ્રનગર સાંસદ ચંદુ સિહોરા.